તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે ભાઈ સોશિયલ મીડિયામાં એક કોલ રેકોર્ડિંગ તેજીથી વાયરલ થયું હતું. તે કોલ રેકોર્ડિંગ વિશે વાત કરીએ તો મિત્રો, મનસુખભાઈ વસાવે જે મિત્રો એમ કીધું એક નિર્દોષ આદમીને ભાઈ એમ કીધું ગાળોવાળી કરી હતી ને ત્યારબાદ ભાઈ સોશિયલ મીડિયામાં એ વિડીયો ભાઈ ટ્રેન્ડિંગ બની ગયો છે. મિત્રો, આપણે આગળ વાત કરીએ તો હાલના ટાઈમમાં ભાઈ આદિવાસી સમાજના લોકો ભાઈ ખૂબ એટલે ખૂબ જ ગુસ્સે થયા છે અને મિત્રો આપણે વિડીયો પણ અપલોડ કર્યો હતો ને તેમાં મિત્રો આદિવાસી સમાજ લોકોનું એવું કહેવું છે કે મિત્રો જે વ્યક્તિ છે ભાઈ મનસુખ વસાવાને પણ જેલમાં નાખો, કારણ કે મિત્રો ભાઈ જેને જે વ્યવહાર કર્યો છે મિત્રો તે પોતે નેતા છે, પરંતુ મિત્રો આવું કરવું ન જોઈએ. આવું બધા આદિવાસી સમાજના લોકોનું કહેવું છે ને હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે બે હજારની ચોવીસની ચૂંટણી આવી રહી છે, તેમાં મિત્રો એમ કીધું બીજેપીના નેતા પણ છે અને હાલના ટાઈમમાં મિત્રો ચૈતરભાઈ વસાવા જેલમાં છે, પરંતુ મિત્રો તેની પત્ની ભાઈ જે આપણે એમ કીધું ચૂંટણી લડવાની છે ને મિત્રો એને એવું પણ કહી દીધું છે કે ભાઈ અમે જીતીશું પણ. અને ભાઈ સૌથી પહેલાં તો આપણે વાત કરીએ તો આદિવાસી સમાજના લોકો ભાઈ સૌથી પહેલાં વધારે તો મિત્રો એમ કે મનસુખભાઈ વસાવાને સપોર્ટ નથી કરતા, પરંતુ મિત્રો ચૈતરભાઈ વસાવાને કરે છે, કારણ કે મિત્રો ચૈતરભાઈ વસાવા એક સારા એવા વ્યક્તિ છે ને ગમે એ મિત્રો કામ હોય તો મિત્રો સૌથી પહેલાં કરે છે. તે માટે મિત્રો સૌથી પહેલાં તો આદિવાસી સમાજના લોકો ભાઈ આ વ્યક્તિને ભાઈ સપોર્ટ કરે છે. તમે કોને સપોર્ટ કરો છો એ પણ મને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો હાલના ટાઈમમાં બે હજાર ચોવીસની ચૂંટણી ભાઈ પૂરેપૂરી એમ કહ્યું તો આદિવાસી સમાજના લોકો છે એ ભાઈ મનસુખભાઈ વસાવા નહીં, પરંતુ મિત્રો ચૈતરભાઈ વસાવાને વોટ દેવા તૈયાર છે. તો તમારે આના વિશે શું કહેવું છે ને આ વખતે ભાઈ બે હજારની ચોવીસની લોકસભાની ચૂંટણી કોણ જીતશે એ પણ કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં ને કમેન્ટમાં ભાઈ જય આદિવાસી પણ લખી દેજો. તો આપણે એક નવા વિડીયોમાં મળી, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.